નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌરાષ્ટ્રમાં ભક્તિનો મહાસાગર, અલખ યાત્રામાં હજારો ભક્તો ઉમટ્યા. સાવરકુંડલાથી સત્તાધાર સૌરાષ્ટ્રની ઐતિહાસિક અલખ યાત્રાનો પ્રારંભ. પાંચ મથકોનું મહામિલન. અમરેલી, બગસરા, ધારી, સાવરકુંડલા અને વિસાવદર એકતાના તાંતણે. રસ્તામાં ઉમંગ. એકવીસ ગામોમાં રંગોળીઓ અને પુષ્પવર્ષા સાથે ભવ્ય સ્વાગત. એકવીસો વાહનો અને સૌથી વધુ સંતો યાત્રામાં જોવા મળ્યા. અભૂતપૂર્વ સંકલન. આપા ગીગાની જગ્યામાં ધર્મસભા. સંતોએ રાષ્ટ્રની એકતા અને સંસ્કૃતિનો મહિમા ગાયો. સૌરાષ્ટ્રના લોકોની શ્રદ્ધા. ભક્તોએ પાણી, ચા અને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરી. ધર્મ અને સમન્વયનું પ્રતીક અલખ યાત્રાએ સમાજમાં સદભાવનો સંદેશ ફેલાવ્યો. Reporter Dilip Vaghela, news seven India, Savarkundla.
નમસ્તે, જય શ્રી રામ. આમ તો ધર્મ જાગરણ સમન્વય આપણું આ જ્યારે અલખ યાત્રા સત્તાધાર ધામના આંગણે આ કરી છે, એ એક ત્રિવેણી સંગમ છે. આપણી ધરતી એવી છે કે આ ધરતીના ઋણમાં આપણે નીકળી શકીએ એમ નથી, કારણ કે આ ધરતીએ એવા મહાપુરુષો આપ્યા છે. આ ધરતીના સંતોને પણ આપણે ઋણમાંથી નીકળી શકીએ એમ નથી. અને ત્રીજું કે આપણી આ ધરતીના દરેક સમાજને, કારણ કે આ કોઈ એક વર્ણમાં કોઈ થાય એવું નહીં, અઢારે વર્ણમાંથી ક્યારેક એવા મહાપુરુષો જન્મે છે કે જે અઢારે વર્ણને એક તાહળીએ જમાડવા, એક પ્યાલે પાણી પાવા, એવી આપણી આ દેહાની જગ્યાઓ છે. એમાં આપણું આ એટલે વાત આ આપણી જગ્યાઓ છે એ નાના મોટાનો ભેદભાવ ભૂલાવીને કેવલ ધર્મ ઉપર, કેવલ રાષ્ટ્રપ્રેમ ઉપર આપણે બધાને દોરી જાય છે. એના માટેનું એક આ સરસ મજાની અલગ યાત્રાનું આવું બધું આયોજન છે. આયોજનને હું વધાવું છું અને ધર્મ જાગરણને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જય
ધર્મ જાગરણ સમન્વય સમિતિ સૌરાષ્ટ્ર પ્રાંત તરફથી સત્તાધાર અલખ યાત્રા સાવરકુંડલાથી સત્તાધાર જશે. વચ્ચે આવતા ચલાલા, ધારી, માલસિકા અન્ય ગામોની અંદર યાત્રાનું સ્વાગત થશે. અને આ યાત્રાનો મુખ્ય હેતુ એ છે કે બધા અઢારે કોમ એક નેજા તળે, એક છત્રી નીચે, બધા તમામ જ્ઞાતિ જાતિનો ભેદભાવ ભૂલી તમામ એક હિન્દુત્વને નામે કે એક જ છીએ અમે, એ નાતે આ યાત્રાનું પ્રયોજન કરવામાં આવ્યું છે. સત્તાધાર એટલે કે અલખનો ઓટલો, અને આ સત્તાધારની અંદર આ તમામ માણસો આજે યાત્રામાં જોડાણા છે. એ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક એમનો આભાર માનું છું.